નમસ્કાર મિત્રો વેદાર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડિયો પર માહિતી આપવાની છે ઊંચું તાપમાન એટલે કે હીટવેવની માહિતી આપવાની છે અને સાથે જે ઉનાળુ પાકના વાવેતર થઈ રહ્યા છે તેમાં દરેક ખેડૂત ભાઈઓને એક અપીલ કરવાની છે સૌપ્રથમ તો દરેક મિત્રો વિડિયોને લાઈક આપીને દર ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરી હવે ખાસ કરીને જે પ્રમાણે આપણે ઘણા સમયથી એક આગાહી આપેલી હતી કે 9 માર્ચ 2025 થી લઈને 13 માર્ચ 2025 વચ્ચે એક હીટવેવનો રાઉન્ડ આવશે એ મુજબનો હીટવેવનો રાઉન્ડ આવી ચૂક્યો છે અત્યારે રાજ્યની અંદર યલો જેવી પરિસ્થિતિ રોજ પણ રાજ્યના અનેક અંદર તાપમાન છે તે ચાલીસ ડિગ્રીએ પહોંચી ચુક્યું છે એટલે અનેક જગ્યાએ ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું અને હજુ પણ આવનારા ત્રણ દિવસ ત્રણ થી ચાર દિવસ સુધી ઊંચું તાપમાન રહેવાનું છે જેમાં ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ડિગ્રી જેવું જોવા મળે અને નોર્મલ પણ છત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રી કે આડત્રીસ ડિગ્રી તો રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે એટલે ખાસ કરીને અત્યારે જે હીટવેવનો માહોલ છે તાપમાન ઊંચું છે અને એ સાથે દરિયાના વિસ્તારોની અંદર ભેજવાળા પવન આવી રહ્યા છે જેને કારણે દરિયાઇ કાંઠાના ભાગમાં ઉગળાટ અને બફારામાં પણ વધારો થયો છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો અત્યારે આ હીટવેવ પહેલો રાઉન્ડ છે યલો એલર્ટ જેવી પરિસ્થિતિ છે અને તાપમાન ઊંચું છે અને આ જ રીતે હજી તો માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે હજુ તો માર્ચ મહિનો બાકી છે એપ્રિલ મે અને પંદર જૂન સુધી ઉનાળો ચાલતો હોય છે ઉનાળો ખૂબ લાંબો ચાલવાનો છે ત્યારે આ ઊંચા તાપમાનની અંદર સામાન્ય રીતે આપણે માનવ સભ્યતાને પણ ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે અત્યારે આપણા ગરમીથી ઘણી બધી તકલીફો પડતી હોય છે એટલે દરેક ભાઈઓને મારી વિનંતી છે જેવી રીતે આપણે તકલીફ પડે છે એવી રીતે જીવ જંત પશુ પક્ષીને પણ તાપમાનને કારણે ઘણી બધી તકલીફ પડતી હોય છે તો દરેક પશુ પક્ષી માટે આપણે જેટલું બની શકીએ એટલી વ્યવસ્થા કરીએ કે કમસે કમે એમના માટે પીવાના પાણીની વ્યવસ્થા કરીએ પશુ માટે પણ પાણીની વ્યવસ્થા જો આપણા દ્વારા કરવામાં આવે તો એ ખૂબ સારી વાત છે અને આપણા ઘર આગળ વાડીમાં કે કોઈ અન્ય જગ્યાએ જ્યાં પણ આપણે વસવાટ કરતા હોય હોય છે ત્યાં પક્ષીઓ માટે પાણીના કુંડા ભરીને પણ મૂકવા આવી દરેક મિત્રોને મારી અપીલ છે કેમ કે આ ગરમીની અંદર જો પક્ષીઓને પણ સમયસર પાણી ન મળે તો એ તરફડીને મૃત્યુને ભેટે છે એટલે ખાસ આપણે માનવ તરીકે આપણી એક ફરજ છે એટલે વધુમાં વધુ લોકો સુધી આ વાત પહોંચાડજો કે આપણે દરેક જગ્યાએ અત્યારે ઉનાળા દરમિયાન પક્ષીઓને પીવા માટે પાણીની વ્યવસ્થાઓ કરીએ એટલે હજુ પણ ઉનાળાની શરૂઆત છે હજુ તો ઉનાળો ખૂબ લાંબો ચાલવાનો છે એટલે આપણે આ બાબતની સમગ્ર ઉનાળા દરમિયાન કાળજી લેશું આવી મારી એક અપેક્ષાઓ છે બીજી વાત કરવાની છે કે અત્યારે જે રીતે ઊંચું તાપમાન છે ને એ સાથે અત્યારે જે આપણે ઉનાળુ પાકના વાવેતરો થઈ રહ્યા છીએ હવે ઉનાળુ પાકના વાવેતરો થઈ રહ્યા છે એમાં અનેક પ્રકારના વાવેતર હોય અડદ મગ હોય તલ હોય સ્તરની અંદર પણ કાળા તલ છે સફેદ તલ છે મગફળીના વાવેતર છે આમ તો જે મિત્રોને વાવેતર કરવાના છે મોટાભાગના મિત્રોએ વાવેતર કરી ચૂક્યા છે છતાં પણ હજી આજે દસ માર્ચ થઈ છે છતાં પણ હજી વાવેતર ચાલુ છે એટલે જે લાંબા ગાળાના પાક હોય એટલે કે નેવું દિવસ લેતા હોય સો દિવસનો જે પાક હોય આવા પાક હવે એકથી બે દિવસની અંદર વવાઈએ તો સારું છે એ પછી જો આપણે વાવેતર લેટ થતું હોય તો તલ છે એમાં અત્યારે જો તલનું વાવેતર કરવું હોય તો એક બે દિવસની અંદર સફેદ તલનું વાવેતર કરવું કાળા તલ છે તો સમય વધારે લે છે એટલે બને ત્યાં સુધી હવે કાળા તલનું વાવેતર આપણે ન કરવું જોઈએ આવું મારું વ્યક્તિગત માનવું છે એવી જ રીતે મગફળીમાં પણ દિવસો વધારે લાગતા હોય છે મગફળીનું વાવેતરનો પણ સમય નીકળતો જાય છે જેથી દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે હવે એક બે દિવસની અંદર સફેદ તલનું વાવેતર કરી શકો બાકી અડદ મગ છે એ એનું વાવેતર પણ હજી કરી શકાય ખાસ કરીને મગનું વાવેતર આ વર્ષે વધી રહ્યું છે મગની અંદર પણ મોટા ભાગના વિસ્તારોમાં જોવા જઈએ તો સાહીઠ થી લઈને સિત્તેર દિવસને અંદર જે મગનો પાક છે તૈયાર થઈ જતો હોય છે એટલે આજે દસ માર્ચ થઈ હવે પછીનો જે સમય છે ને એ મગના પાકનું વાવેતર કરવા માટે મારી દ્રષ્ટિ યોગ્ય સમય ગણી શકાય છે એટલે લાંબા ગાળાની જે તલની વેરાયટી હોય અથવા તો જે મગફળીની વેરાયટીઓ છે આ માટે હવે સમય નીકળતો જાય છે હવે વાવેતર કરવું હોય તો મગનું વાવેતર આપણા ગુજરાત માટે ખૂબ ઉત્તમ મારી દ્રષ્ટિ ગણાય છે છતાં પણ દરેક ખેડૂત મિત્રો પોતાનો નિર્ણય છે જાતે લેવાનો અત્યારે સમય એટલા માટે પૂરો થઈ રહ્યો છે કેમ કે પછી લાંબા ગાળાનો પાક વાવશું તો પ્રીમસૂન એક્ટિવિટી અથવા તો મે મહિનામાં કારણે નુકસાન ન થાય જેની પણ આપણે કાળજી રાખવી પડે એટલા માટે તેને અપીલ કરી રહ્યા છીએ કે પછી બહુ મે મહિનાનો એન્ડ આવીએ ત્યાં સુધી આપણો પાક ઊભો રાખવો પડે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે